નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. ભરૂચના આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામમાં થતા માટી ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત રૂપિયા 3 કરોડના 9 ડમ્પર તથા 2 હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હરિયાણામાં ભારતમાલા હાઈવે પેટ્રોલ પંપ પાસે Gujarat ના અમદાવાદની પોલીસની કારને એક ગમખ્વાર અકસ્માત નડ્યો છે. Gujarat પોલીસનું વાહન હાઈવે પર પાર્ક કરેલા વાહનમાં ઘૂસી જતા 3 પોલીસ જવાનના મોતના માહિતી સામે આવી. વડોદરા સમા અભિલાષાની સોસાયટીઓમાં ઓછા પ્રેશરની ફરિયાદને પગલે કાઉન્સિલરે વરસાદી કાંસમાં ઉતરી તપાસ કરી હતી, જેમાં જુદી જુદી લાઇનમાં 3 ભંગાણ મળ્યા હતા. તે પછી પણ સમારકામ શરૂ કરાયું હતું. સુપ્રીમ કોર્ટે કહ્યું કે મોટી સંખ્યામાં ઝાડ કાપવા એ માણસની હત્યા કરતા પણ ખરાબ છે. પર્યાવરણને નુકસાન પહોંચાડનારાઓ પ્રત્યે કોઈ દયા ન રાખવી જોઈએ. સુપ્રીમ કોર્ટે ગેરકાયદેસર રીતે કાપવામાં આવતા દરેક વૃક્ષ દીઠ 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ભાજપે મંગળવારે સોગાતે મોદી અભિયાન શરૂ કર્યું. આ અંતર્ગત દેશભરના 32 લાખ વંચિત મુસલમાનોને ઈદની ઉજવણી માટે ખાસ કીટ આપવામાં આવી રહી છે. ભાજપના લઘુમતી મોરચાએ આ અભિયાનની જવાબદારી લીધી છે. તેલંગાણામાં એસએલબીસી ટનલ દુર્ઘટનામાં 32 દિવસ બાદ બચાવ ટીમને મંગળવારે સવારે વધુ એક મજૂરનો મૃતદેહ મળ્યો છે. આ મૃતદેહ ટનલની અંદર મુશ્કેલ સ્થિતિમાં ફસાયેલો છે. તેને બહાર કાઢવાના પ્રયાસો ચાલી રહ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે ચૂંટણી પ્રક્રિયામાં ફેરફાર કરતા એક કાર્યકારી આદેશ પર સહી કરી હતી. આ અંતર્ગત અમેરિકન નાગરિકોએ વોટર રજિસ્ટ્રેશન માટે નાગરિકતાનો પુરાવો આપવો પડશે. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પના મંત્રી પીટ હેગસેથે 15 માર્ચે યમનમાં હુતી બળવાખોરો પર હુમલો કરવાની અમેરિકાની યોજના લીક કરી હતી. હેગસેથે સિગ્નલ એપ પર એક ગુપ્ત ગ્રુપ ચેટમાં આ યોજના શેર કરી હતી. સાઉથ એક્ટર અને ફેમસ ફિલ્મ ડિરેક્ટર ભારતી રાજાના પુત્ર અને એક્ટર ડિરેક્ટર મનોજનું 48 વર્ષની વયે નિધન થયું છે. મંગળવારે સાંજે ચેન્નઈમાં મનોજ ભારતી રાજાનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. તાજેતરમાં દીપિકા પાદુકોણે ઓસ્કર વિશે ખુલીને વાત કરી છે. એક્ટ્રેસે પોતે તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં દીપિકાએ તે ઇમોશનલ પળને યાદ કરી છે જ્યારે ભારતે આરઆરઆરના ગીત નાટુ નાટુ માટે ઓસ્કર જીત્યું. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો.